બારડોલી ખાતે હોસ્પિટલ ખાતે દશેરાના દિવસે એક અનોખી પરંપરા વર્ષોથી જળવાઈ રહી છે. અહીં મહિલા મંડળની બહેનો દ્વારા સતત 53 વર્ષથી માતાજીના ભક્તિભર્યા ગરબા ગવાઈ અને રમાઈ રહ્યા છે. દશેરાના પાવન તિથિએ બહેનો પરંપરાગત વેશભૂષામાં માતાજીના ગીતો સાથે ગરબા રમીને આ વિશેષ પ્રસંગને યાદગાર બનાવે છે. ભક્તિ, સંગીત, ઢોલ, તાશા અને માતાજીના જયઘોષથી આખો માહોલ ભક્તિભાવમાં તણાઈ જાય છે. આ કાર્યક્રમ માત્ર ધાર્મિક ભાવના જ નહીં, પરંતુ સંસ્કૃતિને જીવંત રાખવાની પ્રેરણા પણ આપે છે. 53 વર્ષથી ચાલી આવતી અનોખી પરંપરા આજે પણ બારડોલીની ધાર્મિક સાંસ્કૃતિક ઓળખ બની રહી છે.
હું ડૉક્ટર લક્ષ્મી ગાંધી. આજે અમારી હોસ્પિટલને, પ્રાઇવેટ હોસ્પિટલને 53 વર્ષ પૂરા થાય છે અને દશેરાને દિવસે અમારી હોસ્પિટલની સ્થાપના થઈ હતી, એટલે બધી સાર્વજનિક મહિલા મંડળની બહેનો અત્રે ગરબે ગાવા પધારી છે, તે બધાને હું હાર્દિક આવકારું છું. અમારી હોસ્પિટલની સ્થાપના થઈ તે દિવસથી જ દર વર્ષે દશેરાના ગરબા ગાવા માટે સાર્વજનિક મહિલા મંડળની બહેનો આવે છે. શરૂઆતમાં 15-20 બહેનોથી શરૂઆત થઈ, હવે અમારું ગ્રુપ મોટું થઈ ગયું ને 60-70 બહેનો અમે છીએ, જે અમે દર દશેરાએ તેઓ અમારી હોસ્પિટલમાં આવીને અમારા આનંદમાં વધારો કરે છે, અમારી વર્ષગાંઠ અમે ઉજવીએ છીએ. એટલે સાર્વજનિક મહિલા મંડળની સૌ બહેનોનો હું ખૂબ આભાર માનું છું. જ્યારે એની શરૂઆત કરી ત્યારે જે બહેનોએ અમને મદદ કરી છે તેને હું ભૂલી શકું એમ નથી. એમાં એક છે પ્રજ્ઞાબેન વ્યાસ, બીજા રમાબેન દવે, એક ઇન્દિરાબેન દેસાઈ અને બીજા બધા ઘણા બહેનો, પણ આ ત્રણ મુખ્ય હતા કે જે લોકોએ અમને ગરબામાં બહુ જ મદદ કરેલી. આજે પણ અમને કોઈ યાદ કરું છું. અત્યારે તેઓ આપણી વચ્ચે નથી, પણ તે સ્થાપનામાં એમનો મુખ્ય ફાળો હતો. બધી બહેનો અમે નવરાત્રિમાં ગરબા 9-10 દિવસ ગાઈએ છીએ અને ખૂબ જ પવિત્ર આનંદ માણીએ છીએ. ઈશ્વર સૌની સદા સુખી રાખે, માતાજીની કૃપા બધા પર વરસે એ જ શુભકામના.